નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025, ધોરણ 10, વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, તારીખ 28/1/2025. તો મિત્રો, આજે લેવાયેલ આપણે યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1 છે, અંતરંગ યોગની શરૂઆત કયા અંગથી થાય છે? તો એનો જવાબ આવશે મિત્રો ધારણા. ધ્યાનનો વિષય કયો છે? તો એકાગ્રતાનો. સમાધિનું સર્વોચ્ચ સ્વરૂપ કયું છે? તો સબીજ સમાધિ. એના પછી મિત્રો ચોથો છે, ઉટ્રાસનમાં શરીરનો દેખાવ કેવો હોય છે? ઊંટ જેવો. લોલાસનમાં કોના આધારે શરીરને ઉચકવામાં આવે છે? તો બંને હાથ વડે. છઠ્ઠો પ્રશ્ન છે મિત્રો, ગરુડાસનમાં શરીરનો દેખાવ કેવો થાય છે? તો ગરુડ પક્ષી જેવો. સાતમો પ્રશ્ન છે, સારણગાંઠના દર્દીઓ માટે કયું આસન હિતાવહ નથી? તો પવન મુક્તાસન. આઠમો પ્રશ્ન છે, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો ગરુડાસન. એના પછી મિત્રો નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું આસન પેટ પર સૂઈને કરવાનું છે? તો ભુજંગાસન. એના પછીનો દસમો પ્રશ્ન છે, કયા આસનમાં શરીરનો દેખાવ મગજ જેવો થાય છે? તો મકરાસનમાં, મગર જેવો મકરાસનમાં. એના પછી 11મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું આસન ઊભા રહીને કરવાનું છે? તો ગરુડાસન. નીચેનામાંથી કયું આસન બેસીને કરવાનું થાય છે? તો ઉષ્ટ્રાસન. એના પછી 13મો પ્રશ્ન છે, મચ્છર દ્વારા નીચેનામાંથી કયો રોગ ફેલાય છે? તો ડેન્ગ્યુ. 14મો પ્રશ્ન, શીતળાનો રોગ કોના દ્વારા નાબૂદ થયો? તો રસીકરણ દ્વારા. એના પછી 15મો પ્રશ્ન છે, બાળકને ઓરીની રસી ક્યારે આપવી જોઈએ? તો 9 મહિને. પ્રશ્ન 16, સ્વાસ્થ્ય સંરચનામાં કુલ કેટલા સ્તર છે? તો 6 સ્તરો છે. એના પછી મિત્રો 17મો પ્રશ્ન છે, ચર્મ રોગ માટે કઈ ચિકિત્સા પદ્ધતિ અક્ષીર છે? તો આયુર્વેદ. કોને ધીમું ઝેર કહેવામાં આવે છે? તો મિત્રો તમાકુને. એના પછી વિશ્વ એડ્સ દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો 1 ડિસેમ્બર. કયા પ્રકારના દર્દીથી સમાજને મોટું જોખમ છે? તો એડ્સ. 21મો પ્રશ્ન છે, મધ્યમ દોડમાં દોડની શરૂઆતમાં દોડ કદમો કેવા હોય છે? તો ટૂંકા. રિલે દોડમાં કયું પ્રસ્થાન ફરજિયાત છે? તો ચોપગું. દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? તો દોડ કદમો. અહીંયા મિત્રો આવશે ફિનિશ, ફિનિશ એનો જવાબ આવશે. 24મો પ્રશ્ન છે, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? તો 1500 મીટરનો. 25મો પ્રશ્ન છે, રિલે દોડના મુખ્ય કૌશલ્યો કેટલા છે? તો 3.
26મો પ્રશ્ન છે, ઊંચી કૂદનું પ્રથમ કૌશલ્ય કયું છે? તો પેશકદમી. 27મો પ્રશ્ન છે, ઊંચી કૂદમાં કયા પગે ઠેક લેવાની આવે છે? તો મજબૂત પગે. ઊંચી કૂદમાં વધુ ઊંચાઈએ કૂદવા માટે સર્વશ્રેષ્ઠ વૈજ્ઞાનિક પદ્ધતિ કઈ છે? તો એ મિત્રો આવશે ફોસબરી ફ્લોપ પદ્ધતિ. અને 29મો પ્રશ્ન છે, ઊંચી કૂદમાં દરેક નવી ઊંચાઈએ ખેલાડીને કૂદવા માટે કેટલી તક મળે છે? તો 2. અહીંયા મિત્રો 3 તક આપવામાં આવશે એને. અને 30મો પ્રશ્ન છે, ઊંચી કૂદનું છેલ્લું કૌશલ્ય કયું છે? તો ઉતરણ. ચક્રને ગતિમાં લાવવા ખેલાડી શું કરે છે? તો હાથના ઝોલા લે છે. 32મો પ્રશ્ન છે, ચક્રફેંકમાં ચક્ર ફેંકતી વખતે પગ વડે શું લેવામાં આવે છે? તો ફિરકી. એના પછી 33મો પ્રશ્ન છે, ચક્રફેંક શૈલીના કેટલા ઘટકો છે? તો 7 ઘટકો છે. 34મો પ્રશ્ન છે, ચક્ર પરની પકડના કેટલા પ્રકાર હોય છે? તો 4. ચક્રફેંકનું અંતિમ કૌશલ્ય કયું છે? તો પગ બદલી. 36મો પ્રશ્ન છે, લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તો 2. કબડ્ડીના નીચેના કૌશલ્યોમાંથી ચઢાઈ કરનાર પક્ષનું કૌશલ્ય કયું છે? તો ઘેરો તોડવો. કબડ્ડીની રમતમાં રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા કેટલા ખેલાડી હોવા જોઈએ? તો 7. કબડ્ડીની રમતમાં એક પક્ષમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? તો 5. કબડ્ડીનું મેદાન કેવું બનાવવામાં આવે છે? તો મિત્રો નરમ. કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? તો શ્વાસ ઘૂંટવો. 42મો પ્રશ્ન, કબડ્ડીની રમતમાં ઈરાદાપૂર્વક ભૂલ કરવાથી વિરુદ્ધ પક્ષને શું આપવામાં આવે છે? તો એક ટેકનિકલ ગુણ. 43મો પ્રશ્ન છે, ટક્કરપટ્ટીનો સમાવેશ મેદાનમાં થાય છે. તો ટક્કરપટ્ટીનો ઉપયોગ ટક્કર થયા પછી આનો ઉપયોગ થાય છે. 36મો પ્રશ્ન છે, બાસ્કેટબોલની રમતમાં એક દાવનો સમય કેટલી મિનિટનો હોય છે? તો 10 મિનિટનો. 37મો પ્રશ્ન છે, બાસ્કેટબોલની રમતમાં વધારાના બે દાવ વચ્ચે કેટલી મિનિટનો વિરામ આપવામાં આવે છે? તો 2 મિનિટનો. બાસ્કેટબોલની રમતમાં એક ખેલાડી કેટલી વખત ભૂલ કરે તો તે રમતમાંથી બાદ થઈ જાય છે? તો 5 વખત. 39મો પ્રશ્ન છે, બાસ્કેટબોલની રમતમાં દડાને બાસ્કેટમાં ફેંકવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? તો શૂટિંગ. બાસ્કેટબોલની રમતમાં અર્ધ સમય કેટલી મિનિટનો વિરામ સમય આપવામાં આવે છે? તો 15. 41મો પ્રશ્ન છે, બાસ્કેટબોલમાં રમત શરૂ કરતી વખતે પ્રત્યેક ટુકડીમાં કેટલા ખેલાડીઓ મેદાનમાં રમવા માટે ઉતરે છે? તો 5. 42મો પ્રશ્ન છે, બાસ્કેટબોલની રમતમાં રમનાર ખેલાડીઓ અને અવેજી ખેલાડીઓ કેટલા હોય છે? તો 5 રમનાર ખેલાડીઓ અને 7 અવેજી ખેલાડીઓ. બાસ્કેટબોલમાં અવેજીકરણ ક્યારે કરી શકાય? તો દડો મૃત અવસ્થામાં હોય ત્યારે.
44મો પ્રશ્ન છે, હેન્ડબોલની સૌપ્રથમ શરૂઆત કયા દેશમાં થઈ? તો જર્મનીમાં. 45મો પ્રશ્ન છે, હેન્ડબોલ રમતની શરૂઆત ક્યાં થ્રો દ્વારા કરવામાં આવે છે? તો થ્રો ઓફ દ્વારા. 46મો પ્રશ્ન છે, હેન્ડબોલ રમતમાં દરેક ટુકડીમાં કુલ કેટલા ખેલાડી હોય છે? તો 12. ભાઈઓ અને બહેનો માટે હેન્ડબોલની રમતનો એક અર્ધ સમય કેટલી મિનિટનો હોય છે? તો 30 મિનિટનો. હેન્ડબોલની રમતમાં દરેક ટીમનું મુખ્ય ધ્યેય શું હોય છે? તો ગોલ કરવો. હેન્ડબોલની રમતમાં શરીરના કયા ભાગને દડા અડી જાય તો ભૂલ ગણાય છે? તો પગને. અને 50મો પ્રશ્ન છે, હેન્ડબોલની રમતમાં થ્રો ઓફ ક્યાંથી લેવાય છે? તો મધ્ય રેખાથી. અને એના પછી 44મો પ્રશ્નમાં ભારતમાં ફૂટબોલની રમતની શરૂઆત કોણે કરી હતી? તો ડી જવાબ છે અંગ્રેજોએ. ફૂટબોલ રમતમાં એક દાવનો સમય કેટલો હોય છે? 45 મિનિટ. 46 પ્રશ્ન, કઈ રમતને રમતનો રાજા ગણવામાં આવે છે? તો ફૂટબોલ. અને 47માં ફૂટબોલની રમતમાં રમનાર એક ટુકડીમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો 11. 48, કયું કૌશલ્ય ફૂટબોલની રમતનું વિશેષ કૌશલ્ય ગણાય? તો હેડિંગ. અને ફૂટબોલ વર્લ્ડ કપ દર કેટલા વર્ષે રમાય છે? તો 4 વર્ષે. અને ફૂટબોલનો કયો ખેલાડી હાથ વડે દડાને રમી શકે છે? તો ગોલકીપર.